આ અંદર તમે લઈને જાવી શું છે?
જળ છે, જળ.
જોડ છે. એટલે ક્યાંથી તમે લઈને આવ્યા?
નર્મદાથી.
નર્મદાથી. નર્મદાથી પગપાળા હાલે ને આવે દ્વારકા. બરાબર. આ બધા નર્મદાથી હાલે ને આવે પગપાળા દ્વારકાધીશ માટે. Jay Dwarikadhish. પાણી કે પીવું? એવું તો હે ને ઘણા બધા લોકો હજે તો ઘણા બધા લોકો પાછળ હાલે ને આવે. નર્મદાથી નર્મદા નદીનું જળ ભરે ને દ્વારકાધીશ હાલે ને આવે. વાહ, જય હો દ્વારકાધીશની. એ દ્વારકા પોગે. દ્વારકાથી પેલા અમે બેટ જવાનો પ્લાન પ્લાન કર્યો, કારણ કે મંદિર ઓલરેડી એક વાગ્યું ને તો બંધ થઈ ગયું હે. તો પેલા બેટ આવીએ ને બેટ થઈને પછી દ્વારકા આવ્યું એવો પ્લાન હે. તો વચમાં ભીમરાણા આવ્યું, મોગલ માતાજીનું જન્મભૂમિ. તો આપણે માતાજી મોગલ માના દર્શનનો પણ લાભ મળ્યો માતાજીને અહીંથી. તો હાલો મોગલ માના દર્શન કરીએ ને ધમણી પર થાય એટલા કરાવીએ. જય મા મોગલ. તો મા મોગલનું જન્મભૂમિ, જન્મ સ્થળ, જ્યાં મા મોગલનો જન્મ થયો તો આ પવિત્ર ભૂમિ, પવિત્ર ધરતી, જ્યાં મા મોગલ જન્મ્યા. તુલસી તો બહુ જ સરસ મજાનું મંદિર છે માતાજીનું. પછી રોકાવાની દ્વારકામાં મેન મંદિર ઓખા અહીંયા બેટમાં કે દ્વારકામાં?
બે મેઇન જ છે બેન. આ ભગવાનનું ઘર છે, ભગવાન એમની રાણીઓ સાથે અહીંયા રહેતા, બરાબર છે. અને દ્વારકામાં રાજગાદી હતી, દ્વારકામાં રાજ કરતા ભગવાન.
બરાબર. હા, એ ખબર નતા, કારણ કે હું પહેલી વાર દ્વારકા આવી એટલે.
તો અહીંયા હે ને પેલું પુલ બન્યું ને ત્યાંથી થોડેક જ આગળ આવવા દઈએ, પછી ટૂંકમાં અહીંયા પાર્કિંગ કરાવવા દેવાની ગાડીઓ ને પછી તમે અહીંયા રિક્ષા વાળો લઈ જાય. પ્રાઇવેટ બંધ હોય ને તો પાંચસો રૂપિયા, ટૂંકમાં એક જણાના સો રૂપિયા આવક જાવ, પાંચ જણાનું ભાડું લે. તમે એક હોય કે પાંચસો દેવાના, પાંચ હોય તો પાંચસો દેવાના. ને તમને ત્રણ મંદિર કે દર્શન કરાવે ને આવે ટૂંકમાં. હા, તો અમે રિક્ષામાં બેસી ગયા ટુકટુક ગાડીમાં. જામફળ ને તરબૂચ ને પાઇનેપલ ખાઈએ ને હવે જઈએ બેટ બેટમાં. ઘણા પ્રોબ્લેમ થતો તેજાનો ફોન ખોવાઈ ગયો, જડતો ને તમે અડધે પૂગા પછી યાદ આવ્યું કે તરબૂચ તરબૂચ વાળા પાસે ફોન કાઢ્યો તો તો એ જડતો નથી, થોડાક ટેન્શનમાં આવે ગામ બધા જોઈએ શું થાય. પછી જે પેલા રિક્ષાવાળા ભાઈ આવે ને એ ત્રણ મંદિરે દર્શન કરવા લઈ જાય. એનું કહેવાનું છે કે આ જે હનુમાન બાપાનું ને બાપ દીકરાનું મંદિર છે ને આખી દુનિયામાં અહીંયા જ છે, એક જ જગ્યાએ બાપ દીકરાનું ભેરું, બીજે ક્યાંય મંદિર નથી. થવા તો હનુમાન બાપાનું ને એના બાપા બાપ દીકરાનું ભેગું એક જ મંદિર છે આખી દુનિયામાં, ક્યાંય નથી ને. વાહ, જો આ હજે પથ્થર પાણીમાં તરે,
મમ્મી આલ્યો પરસાદી.
પાણીમાં પથ્થર તરે.
મમ્મી.
આ સોરિયા હી સોરા કે સોરિયા હી ભંડાર? સોરિયા આશાપુરામાનું મંદિર છે. સોરિયા હી સોરા કે સોરિયા હી ભંડાર ભૂલે ગયું. આગળ વાંચન તમને કાં લખેલું હોય તો ટૂંકમાં અડે અડે જ છે. આ તો આપણે હે ને ખબર ના હોય દાદા, એટલે આ લોકો આપણે ઉલ્લુ બનાવે. પેલી વખત આવ્યા હોય ને એટલે તમને ખબર ના હોય ને તો ત્રણ મંદિર ફરવીને પાંચસો રૂપિયા લઈ લે ને અડે અડે ને હેલે નથી હાલે ને આપણી અમારા ઘરથી આ શું કહેવાય મીનાન ગલી બરી એટલું. હા હા, જરા કે અજાણ્યા નાંતરા.
હમ સોરિયાસી ધૂણા સિદ્ધપીઠ, સોરિયાસી ધૂણા અખંડ પીઠ. હા, તો જુઓ સોરિયાસી ધૂણા સિદ્ધપીઠ. હમ જય સોરિયાસી ધૂણા. તો આ જે ધૂણા હે ને એ લોકો અહીં કે સોરિયાસી છે આ ધૂણા. તો આ બધા આ ને આ બધા છે ને સોરિયાહી ધૂણા થાય. સોરિયાહી ધૂણાનું શક્તિપીઠમાં આશાપુરાનું મંદિર છે. જય માતાજી, હે માતાજી, હર હર મહાદેવ હર. તુસી હર હર મહાદેવ કરી લ્યો. આવતા હોય ને બેટ દ્વારકા તો પૂછજો, ભાવતાલ કરજો. અમે હે ને ભાવતાલ કર્યા વગરના બેહેગા તો એને હે ને પાંચસો રૂપિયા લીધા રિક્ષા વાળે. ને ટૂંકમાં હાવ ન ગામમાં તો નજીક નજીક જ છે મંદિરો ને લાઈક ફાઈવ પાંચ મિનિટ હશે I think, ને ઉતાર્યા નથી અહીંયા બેટમાં પૂગતા. તો હે ને અજાણા આંધ્રા નો કે એવું હે, તો તમે લોકો ધ્યાન રાખજો. ને અહીંયા જે મુનિ બાબાજી થઈ ગયા ને એનું મંદિર છે, જે સંત થઈ ગયા એનું ચંદ્રાચાર્ય મંદિર, અખંડ ધૂણા, અખંડ ધૂણો હે ભગવાન ચંદ્રાચાર્ય મંદિર. ટ્રાફિક બહુ હે, વારો આવે ઈ ને મંદિર ને ગેટી થવાની પાછા જાય, દર્શન નથી. આ હમ તમે હેને આવો ને તો આવી ભૂલ ન કરતા જેવી અમે કરી ના ઉતરે. ટૂંકમાં પાર્કિંગ હે ને કાઢ નથી હાલે ને પણ દ્વારકાધીશના મંદિરે તમે આવે હગો, રિક્ષા કરવાની કોઈ જરૂર નથી. ને હમણાં એને કીધું કે ત્રણ મંદિર ફેરવીને ઓલા મંદિર સાત કિલોમીટર દૂર હે ના તમને લે જાય ને, તો એના એને પાંચસો રૂપિયા લીધા અને ન્યાય મંદિર કઈ આપણે ખબર જ ન પડ્યા. એ કોક હનુમાનજીનું મંદિર હોય તો બીજું મંદિર આ ભલું કરે ભગવાન. ટૂંકમાં અ મને નથી લાગતું કે આપણા લોકોના કોઈ જાતા હોય. તો આ હે ને આ દ્વારકાધીશના મંદિર તમે હાલે ના હગો તો ખોટા પાંચસો રૂપિયા નાખતા નહીં.